જામનગરનું સયાણા શિપ બ્રેકિંગ યાર્ડ અગિયાર વર્ષ બાદ ફરી એકવાર શરૂ થયું. સત્તર નંબરના યાર્ડમાં બ્રેકિંગ માટે આવી દેશની જૂની ટગ. રાજ્યનું પ્રથમ શિપ બ્રેકિંગ યાર્ડ છેલ્લા અગિયાર વર્ષથી બંધ હતું. જામનગરના સાંસદ, કૃષિમંત્રી સહિતના પ્રયાસોએ સફળ રહ્યા અને બ્રેકિંગ યાર્ડ ફરી શરૂ થતા લોકોને રોજગારી મળશે. આગામી સમયમાં ફરીથી સચાણા બંદર ધમધમશે.
રાજ્યના બે શિપિંગ શિપ બ્રેકિંગ યાર્ડ, પહેલું જામનગર જિલ્લાનું સચાણા શિપ બ્રેકિંગ યાર્ડ અને બીજું ભાવનગરનું અલંગ. અલંગ આજે વિશ્વ ફલક પર વિસ્તરાયેલું છે, તો સાથે સાથે જામનગરનું સચાણા શિપ બ્રેકિંગ યાર્ડ પહેલા ધમધમતું હતું, પરંતુ એક દાયકા પૂર્વે કાનૂની વિવાદમાં આવતા આ શિપ બ્રેકિંગ યાર્ડ બંધ કરવામાં આવ્યું હતું. પરંતુ સરકારના પ્રયાસો સાથે સાથે સ્થાનિક રાજકારણ અને ગ્રામજનોના અને વેપારીઓના પ્રયાસને કારણે પુનઃ આ યુદ્ધ આ ઉદ્યોગ જે છે તે ધમધમવા જઈ રહ્યો છે. જોઈ શકાય છે આ શિપ બ્રેકિંગ યાર્ડ કે જે આ સચાણાનું બ્રેકિંગ યાર્ડ છે, જ્યાં પ્રથમ શિપ જે છે તે અહીંયા બ્રેકિંગ એટલે કે ભંગાવવા માટે આવી ચૂકી છે અને હાલ જે જે પ્લોટ છે તે પ્લોટનું કામકાજ જે છે તે શરૂ થઈ ગયું છે ને ટૂંક જ સમયમાં એ જે યાર્ડ જે દેખાય છે, સામે દેખાઈ રહી છે તે જે છે શિપ છે તેને ભંગાવવાનું કાર્ય શરૂ થઈ જશે, એટલે કે શિપ બ્રેકિંગનું કામ પુનઃ ધમધમતું થયું છે. આપણી સાથે જોડાયેલા છે ફિરોજભાઈ, તેની સાથે જ વાત કરશું. ફિરોજભાઈ, અગિયાર વર્ષ બાદ જે બ્રેકિંગ યાર્ડ છે તે ધમધમતું થયું છે, શું કહેશો?
એના વિશે એ કહીશ કે બે હજાર બારમાં બે ડિપાર્ટમેન્ટ વચ્ચે કાનૂની વિવાદ થયો હતો. તેનો બે હજાર વીસમાં હાઈકોર્ટે વિવાદનો અંત આવ્યો અને જે આપણા માનનીય મુખ્યમંત્રી ભાજપ સરકારના ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિ રાજ્યમંત્રી રાઘવજીભાઈ પટેલ અને વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા અને આપણા સાંસદ સભ્ય જેણે દિલ્હી રજૂઆત કરેલ પૂનમબેન માડમ સહિતના મહાનુભાવોના સહયોગથી આજે સચાણા પાછું બે હજાર ત્રેવીસમાં અગિયાર વર્ષ બાદ ચાલુ થયું છે અને આજુબાજુના ગામ લોકોને રોજગારીની તકો પૂરી પડશે અને આ લોકોના સહયોગથી જે આ સચાણા અગિયાર વર્ષ થયું છે તો ગામમાં બહુ સારો માહોલ જોવા મળે છે.
ઓગણીસો સત્યોતેરમાં સચાણા બ્રેકિંગ યાર્ડ શરૂ થયું હતું. સત્યોતેર થી માંડી અગિયાર સુધીમાં કેવું કાર્ય થતું, કેટલા પ્લોટ હતા, કેટલા આશરે શિપ ભંગાણા હશે, કઈ રીતના આયોજન?
બે હજાર અગિયાર બારમાં આડત્રીસ શિપ ભંગાણા હતા સચાણાના, અઢાર પ્લોટ છે અહીંયા અને અત્યારે અઢાર પ્લોટ ચાલુ છે. અત્યારે શરૂઆત થઈ છે પહેલા પ્લોટથી, હવે બધા અઢાર અઢાર પ્લોટ છ મહિનામાં એકદમ ડેવલપ થશે. ગવર્મેન્ટે બે બજેટમાં બે હજાર બાવીસના અને બે હજાર એકવીસના બજેટમાં પચીસ પચીસ કરોડ રૂપિયા ફાળવેલા છે. સારા સાડા ત્રણ કરોડના ખર્ચે રોડ બન્યા છે અને સરકાર ફ્યુચરમાં સરકાર અહીંયા આપણે બધું ફાયર સેફટી માટેના ટ્રેનિંગ સેન્ટરો, લેબર માટેની કોલોનીઓનું આયોજન છે. બજેટ પૈસા પડ્યા છે એટલે સરકાર એના માટે વાપરશે અને અલંગ જેવું સચાણાને ધમધમતું કરવા સરકાર માંગે છે. સરકારનો, ભાજપ સરકારનો ખૂબ ખૂબ સહયોગ છે, બધા મિનિસ્ટરોનો સહયોગ છે, સાંસદોનો સહયોગ છે.
તો જે રીતના એક દાયકા બાદ સચાણા બંદર ધમધમવા જઈ રહ્યું છે, મરીન ફોરેસ્ટ અને જીએમબી વચ્ચેનો વિવાદ છે તે વિવાદ હાઈકોર્ટના નિર્ણયથી ઉકેલાવ્યો છે અને ફરી સચાણા બંદર છે ધમધમતું થયું છે. જોડિયા વિસ્તાર એટલે કે પછાત વિસ્તાર છે, જેના કારણે સચાણા બંદર જે છે તે ધમધમતું થતા આજુબાજુનો ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થશે, લોકોનો વિકાસ થશે અને સાથે સાથે રોજગારી પણ પૂરતા પ્રમાણમાં મળી રહેશે એવું ગ્રામજનોનું માનવું છે. કેમેરામેન જગદીશ જયપાલની સાથે નથુ આહિર, Gujarat first, Jamnagar.